શહેરા તાલુકાના 92ગામમાં પીવાના પાણીની સમસ્યાને લઈ મહિલાઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. ઉનાળાની શરૂઆત થવા જઈ રહી છે ત્યાં panchmahal જિલ્લાના શહેરા તાલુકાના 92 જેટલા ગામોમાં nal se jal yojana હેઠળ પાણી નહીં મળતા મહિલાઓએ ગોધરા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. nal se jal yojana અંતર્ગત તાલુકામાં કામ કરવામાં આવ્યું હોવા છતાં આજ દિન સુધી પાણીનું એક ટીપું પણ ગામડાઓને મળ્યું નથી. સરકારની યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયાનો મહિલાઓએ આક્ષેપ કર્યો હતો. nal se jal યોજનામાં અમારી જમીનો ખોદી પાઇપલાઇનો નાખવામાં આવી, પણ હજુ સુધી પાણી આવતું નથી, જેને લઈ મોટી સંખ્યામાં ગામડાઓની મહિલાઓ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પાણી સમસ્યાનો જલ્દી નિકાલ કરવાની માંગ કરી હતી.
અમે shera તાલુકાની બહેનો છીએ, માણુની બહેનો છીએ. અમારો શહેરા તાલુકા અંતરિયાળ વિસ્તાર છે, ડુંગરા ખાડાવાળો વિસ્તાર છે. ત્યાં પેલા હેડપંપ છે, કુવા છે, પણ ડુંગરાવાળા વિસ્તાર હોવાના કારણે પાણી બહુ ગયેલા છે. જ્યારે અમે પાણીની માગણી કરીએ તો અમને ત્યાંથી તાલુકામાંથી એવું કહેવામાં આવે છે કે સરકારશ્રીએ 2 વર્ષ પહેલા કે nal se jal yojana ચાલુ કરી છે, તો ઘરે ઘરે પાણી સરકાર આપે છે. તો એ nal se jal yojana હજુ સુધી ખાલી ત્યાં નળ ફિટિંગ કર્યા છે, પાઇપો ડાબી છે, પણ પાણી બિલકુલ નહીં આવતું. તો અમારે આ પાણી કેમ નથી આવતું એના માટે તપાસ કરવાની છે. એટલા માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે જે 110 કરોડના ખર્ચે nal se jal yojana ચાલુ કરી છે એ અમલ આજ દિન સુધી કેમ નથી થયો, પાણી કેમ નથી આવતું? ત્યાં તો ઉપર રેકોર્ડમાં એવું બોલે છે કે nal se jal yojana જે 110 કરોડના ખર્ચે કરી છે એ ગામે ગામ પાણી પહોંચે છે, તો હકીકતમાં તો પાણી છે જ નહીં, પાણી ગામોમાં પાણી છે જ નહીં, બરોબર? તો એ પાણી કેમ નથી આવ્યું એના માટે અમે રજૂઆત કરવામાં આવ્યા છીએ અને અમારે એનો નિકાલ જોઈએ છે.
આજ રોજ અમે shera તાલુકાની અંદર 92 ગામોની અંદરથી બહેનો આવ્યા છીએ. અમારે nal se jal યોજનાની અંદર જે પાણી ચાલુ કરવામાં આવેલું એ પાણી અત્યારે કાર્યરત નથી અને અમારે એ પાણી ફરીથી ચાલુ થાય એવી અમારી રજૂઆત છે. કેમ કે અત્યારે અમે તાલુકાની અંદર જઈએ તો પાણી અમુક કે અમારે નથી મળતું સર, તો એવું કહેવામાં આવે છે કે તમારે nal se jal yojana કાર્યરત છે એટલે તમને પાણી તો તમારું ચાલુ છે, એટલે પાણી અમને બીજું કોઈ જગ્યાએથી ગામની અંદર પાણી સર અંતરિયાળ વિસ્તાર છે અમારો, 10 પશુ રાખતા હોઈએ છીએ તો અમારે ઘરની પહેલી પ્રથમ જરૂરિયાત પાણીની હોય છે, તો એના માટે અમારે પાણી જોઈતું હોય છે. તો અમે અમારું જ પાણી એમ કે બેડે બેડે ભરી લાવી અને પૂરું કરી શકતા નથી, તો અમે અમારા ઢોરો જે પાળીએ છીએ, અમારી જીવાદોરી સમાન જે પશુઓ છે, કેમ કે અમારે પૈસો વાપરવા માટે જોઈએ તો અમે ક્યાંથી લાવીએ, એટલે એના માટે અમે પશુ પાળીએ છીએ.
પશુ દોઈ અને અમે દૂધ ડેરીની અંદર ભરીએ છીએ, તો અમારે એ પશુઓને બી પાણીનો પીવડાવવા માટે જોઈએ અને એમના ઘાસચારા માટે બી અમારે પાણીની જરૂરિયાત હોય છે. તો એના માટે અમારે પાણીની બહુ જરૂરિયાત હોય છે. તો અમે રજૂઆત કરીએ તો એમ કે તમારે ત્યાં પાણી ચાલુ છે એટલે એવું કહેવામાં આવે છે. તો nal se jal yojana અમારી બંધ છે, એટલે હવે એ ચાલુ થઈ જાય અને અમને પાણીની વ્યવસ્થા થઈ જાય ઘરે ઘરે તો અમારે એટલું સારું થઈ જાય.
શું નામ?
મારું.